હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા. જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા. હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવું તને શામળા. હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવું તને શામળા. જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા. અંગો લૂછી આપું વસ્ત્રો પીળા પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં. તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં. જમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા. કુમકુમ કેરા તિલક સજાવું, ત્રિકમ તારા ભાલમાં. કુમકુમ કેરા તિલક સજાવું, ત્રિકમ તારા ભાલમાં. અલબેલી આંખોમાં આંજુ, અંજન મારા વાલમાં. અલબેલી આંખોમાં આંજુ, અંજન મારા વાલમાં. જમુના જળમાં કેસર ઘોળીને, સ્નાન કરાવું તને શામળા. હસતી જાઉં હું વાતે વાતે, નાચી ઊઠું હું તાલમાં. હસતી જાઉં વાતે વાતે, નાચી ઊઠું તાલમાં. નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં. નજર ન લાગે મારા શ્યામ સુંદરને, ટપકા કરી દઉં ગાલમાં. જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા.
પગમાં ઝાંઝર રૂમઝુમ વાગે, કરમાં કંકણ વાલમાં, કંઠે માળા કાનમાં કુંડળ, ચોરે ચિતડું ચાલમાં. જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા, મોર મુગટ માથે પહેરાવું, મોરલી આપું તારા હાથમાં. કૃષ્ણ કૃપાળુ નિરખી શોભા, વારી જાઉં તારા વાલમાં. જમુના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા, દૂધ કટોરી ભરીને આપું, પીવોને મારા શામળા. ભક્ત મંડળ નિરખી શોભા, રાખો શરણે શામળા. જમના જળમાં કેસર ઘોળી, સ્નાન કરાવું તને શામળા, હલકે હાથે અંગો ચોળી, લાડ લડાવું તને શામળા.